નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિરલ મારુ, આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ સત્યની સાથે. જોઈશું સમાચારો વિસ્તારથી. સુરતના હજીરામાં વહેલી સવારથી જ નવ વાગ્યા આસપાસના સમય પછી પણ આ સમગ્ર વિસ્તારોમાં ગાઢ ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઓછી થતા વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી પડી હતી. ગાઢ ધુમ્મસના લીધે રસ્તા પરની લાઇટો પણ દેખાતી બંધ થઈ ગઈ હતી, જ્યાં વાતાવરણ ધૂંધળું થતા હાઈરાઇઝ બિલ્ડિંગો પણ વાદળોમાં અદૃશ્ય થઈ ગઈ હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. અને સાથે જ ગાઢ ધુમ્મસના લીધે સુરતના રસ્તાઓ પર સાપુતારાના હિલ સ્ટેશન જેવા દ્રશ્યો દેખાયા હતા.
ધુમ્મસ હમણાં ખૂબ જ છે. આ નંદનિકેતન ટાઉનશીપ એટલે કે મોરાથી લઈને હજીરા જવાનો રસ્તો છે. હું હજીરા જ નોકરી કરું છું અને રોજ અહીંથી આઠેક વાગે પાસ થાઉં છું, પરંતુ ઠંડીના હિસાબે હમણાં ખૂબ જ ધુમ્મસ છવાયેલી જોવા મળે છે. આમ જનરલી હોતી નથી, કારણ કે મારું રોજ અપડાઉન રહે છે, પણ હાલમાં ખૂબ જ ધુમ્મસ જોવા મળે છે. વાહનો ચલાવવામાં તકલીફ પડે છે. ગાડી આપણે ફોર વ્હીલ ચલાવતા હોઈએ તો આગળના કાચ પર એટલું ધુમ્મસ છવાઈ જાય છે કે સામેની ગાડી દેખાતી નથી. ખૂબ જ ધીરે વાહન ચલાવવા પડે છે. તકલીફમાં એક તો ઘણા ધીમે ધીમે ગાડી ચલાવવી પડે છે. વારે વારે ગાડી આપણે ઊભા રાખીને આગળનો કાચ સાફ કરવો પડે છે. જનરલી આમ લાઇટ ચાલુ કરવી પડતી નથી, પરંતુ હેડલાઇટ ચાલુ કરીને ઇન્ડિકેટર બતાવીને જવું પડે છે, કારણ કે અકસ્માતનો ભય રહે છે. હમણાં તમે જોઈ શકો છો આઠ વાગ્યા છે, છતાં પણ આટલું ધુમ્મસ જોવા મળે. સાડા આઠ વાગ્યા છે. હું તો રોજ પસાર થાઉં છું તો થોડો મને આઈડિયા રહે છે કે કઈ બાજુ રસ્તો છે અને ક્યાંથી આપણે પાસ થવાનું છે, પરંતુ જે પહેલી વાર આવે છે એમને માટે તો ખૂબ જ તકલીફ હોય. તેમાં પણ તમે જો કાર ચલાવતા હો તો તો ખૂબ જ તકલીફ પડે છે. બાઇક હોય તો હજુ પણ થોડું જોઈ શકાય છે, પરંતુ કાર તમે ચલાવતા હો તો આગળનો કાચ એક ધુમ્મસથી છવાઈ જવાને કારણે આગળનું કંઈ વાહન હોય, રસ્તો પણ દેખાતો નથી, જોઈ શકાતું નથી. એટલે જે નવા જે મુસાફરો છે એમને તો ખૂબ તકલીફ રહેવાની. તકેદારીના ભાગરૂપે આ લોકોએ તો હંમેશા હેડલાઇટ ચાલુ રાખવી જોઈએ, ઇન્ડિકેટર ગાડીના ચાલુ રાખવા જોઈએ અને થોડા થોડા સમયે થોડા થોડા અંતરે ગાડી ઊભા રાખીને કાચ સાફ કરતા રહેવું જોઈએ.